અમરેલી પંથકમાં રેતીના ઉત્ખનન અંગે પ્રેસ મીટ બાદ અમરેલીના પોલીસ વડાને કેમ ખોટું લાગી ગયું તેનો સવાલ આજે અમરેલીમાં ટોક ઓફ the town બન્યો છે. ઇફકોના ચેરમેન અને અમરેલીના મોટા ગજાના રાજકારણી દિલીપ સંઘાણીની પત્રકારો સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
પણ ભાજપ કાર્યાલય કેમ ચાલે છે એવી વાત કરી છે, તો આ સમગ્ર પ્રકરણ બાબતે આપનું શું કહેવું છે?
મને માહિતી મળી કે બે દિવસ પહેલાં વિપુલભાઈ દુધાતે રેતી ખનન બાબતે પ્રેસ બોલાવીને જાહેર વિગતો દ્વારા આ પ્રવૃત્તિ અટકવી જોઈએ, કેટલાક પોલીસ કર્મચારીઓ અધિકારીઓના આશીર્વાદથી કે એની સાથે જોડાયેલા હોય એવી શંકા જ્યારે એને પ્રગટ કરી, આ પ્રેસના માધ્યમથી, મીડિયાના માધ્યમથી એસપી સંજય ખરાતને માઠું લાગ્યું અને ખુદ લીલિયા જઈને આ બાબતે એની સમક્ષ રજૂઆત કરવા માટે વિપુલભાઈ અને ભારતીય જનતા પાર્ટીના અન્ય કાર્યકર્તાઓ જ્યારે પહોંચ્યા ત્યારે એસપીએ આ ટીમને, વિપુલભાઈ સહિત આવેલા કાર્યકર્તાઓને બે ગંભીર બાબતો કરી વાત. એક વાત ચેમ્બરના પ્રમુખ સહિત બાકીના આગેવાનો ત્યારે કરી કે દારૂબંધી વાત કરવાના બદલે, દારૂ વેચવાવાળાને બંધ કરવાના બદલે દારૂ પીવાવાળાને બંધ કરાવો ને. આ એસપીનો જવાબ લેશ માત્ર વ્યાજબી ન કહેવાય. કાયદાના રક્ષક કાયદાનું ભક્ષણ થાય, વેપાર બીજા કરે, એની મલાઈ પોતે ખાય, એ પરિસ્થિતિમાં પોતાની મલાઈ જૂટવાતી હોય એટલે આવો જવાબ આપે એ પણ વ્યાજબી ન કહેવાય. બીજી બાજુ રેતી ખનન બાબતમાં ભાજપ કાર્યાલય કેવી રીતે ચલાવો છો એ પણ મારે તપાસ કરવી પડશે. આ દેશમાં મમતા બેનર્જીના રાજમાં ભાજપ કાર્યાલય ઉપર હુમલા થાય, બંધ કરવાના પ્રયાસ થાય, એ મમતાનું રાજ અમરેલી જિલ્લામાં એસપી ખરા દ્વારા કરવાનો જે પ્રયાસ હશે એ લેશ માત્ર અમે ચલાવવા તૈયાર નથી. જે કોઈ દોષિત હોય એને અમે છાવરતા નથી, જે રેતી ખનન કરતા હોય એને છાવરતા નથી. થોડા સમય પહેલાં આ રેતી ખનનને બાબતમાં મેં નિવેદન જ્યારે કર્યું તો બીજે દિવસે રેડો શરૂ થઈ ગઈ હતી અને થોડા સમયમાં એ બીજા દિવસે ત્રીસ ચાલીસ જણા પકડાણા. બાકીના જે પોલીસ સાથે સંકળાયેલા હતા એ કોઈને પકડવામાં જિલ્લા પોલીસમાંથી નહોતા આવ્યા. એ રજૂઆત પણ મારી પાસે આવી હતી. મેં જે દિવસે નિવેદન કર્યું એ દિવસે આ જ રીતનો આલાપ પોલીસ તંત્ર દ્વારા ક્યાંય નથી ચાલતું, ક્યાંય નથી ચાલતું, આવું આ વાત કરતી હતી. એ જ રાતે જે જગ્યાએ ત્રણ જગ્યાએ વિવિધ ગેરકાયદેસર રીતે ખનન થઈ રહ્યું હતું, આની વિગતો મને મળતા મેં કલેક્ટરને કીધું કે પોલીસને જાણ કર્યા વિના આ ત્રણ જગ્યાએ તમે રેડ કરો તો તમને મળી આવશે. એ રાતે એક કરતાં અનેક જગ્યાએ આવા રેતી ખનનવાળા પકડાણા. પાછું થોડા દિવસ બંધ રહીને શરૂ થઈ ગયું. આ મુદ્દે જ્યારે વિપુલભાઈએ પાછી રજૂઆતો કરી તો પોલીસે કાનૂની કાર્યવાહી કરવી જોઈએ, એના બદલે રજૂઆત કરે એની સામે કોના જોરે ક્યાં પીઠબળથી આવી પ્રવૃત્તિ થઈ રહી છે એ પણ તપાસનો વિષય છે. અને આ બધી વિગતો સાથે જ્યારે ભાજપ કાર્યાલય બંધ કરવાની વાત કરી છે, એ અમારા શ્વાસ ચાલે છે ક્યાં સુધી ગમે એવા ચગળબંધી ભાજપ કાર્યાલય સામે બંધ કરાવવાના મુદ્દે આવશે તો અમે મૂંગા રહેશું નહીં. જિલ્લાભરમાંથી જૂનામાં જૂના કાર્યકર્તા અને નવા જોડાયેલા કાર્યકર્તાઓને સાથે લઈને ભાજપ કાર્યાલય બંધ કરવું છે આવું બોલનારનું મોઢું બંધ કરવા માટે જે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે એમાં મોઢું બંધ રાખે છે એની સામે અમે અવાજ ઉઠાવીને તમામ વિગતો ભેગી કરીને સરકારમાં રજૂઆત કરીને કાયદેસર જે ગુનેગાર હોય એની સામે કાર્યવાહી કરવા માટે રજૂઆતો કરીશું.